ઊભા થઈને બોલો, બેઠે બેઠે કોઈ મજા ના આવે.
ઊભા થઈને બોલો.
તમને ગામના સરપંચ એમના નહીં બનાયા.
બંધારણ કરશે ગોમવાળા બંધારણ.
પેલી વાત તું, પેલા તો દારૂ બંધ કરવાનો.
હા.
દારૂ.
શું?
ના, બરાબર.
દારૂ નું અડ્ડાનું માટલું બંધ નહીં થાય.
બધું બંધ થાય.
બધું બંધ થાય.
ઊભા થઈને જતા રહો ઓય.
પગૈયા. બંધારણમાં રહેવું જ હોય, બેહો, ઘેર ઉપડો.
વાપરો. પેલા દારૂ, તરતળિયા, ડીજે, મહિનાથી આપણને ખબર ખીચડી કઢી એક જ વખત મેકવાનું. અને બારમા દાડે લાડવા અને શાકની પૂરી.
બરાબર.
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 અને અફણ બંધ.
હા?
અફણે બંધ.
બરાબર.
બરાબર.
હા.
અને જે જોઈનમાંથી આવે ને બધા જુગારિયા, એ જુગારિયા નહીં રમવા જવા.
આપણને દારૂ
જુગારે બંધ.
બધું બંધ.
મીઠાઈ તો રાખવાની જ છે.
મીઠાઈ ગમે તે હોય તહેવાર કે હારે કે ભલું, લાડવા એકલા રાખવા. મોહનથાળ.
બરાબર.
મોહનથાળ એકલા.
એ આગેવાન કાકા, ટેટાનું બંધ ના કરતા હો, ટેટા.
ટેટા એકલા.
એ દારૂ ખાવાનું બધું બંધ.
બસ.
ઓય, દારૂ ખાવાનું બધું બંધ. આ તો કોકને દુકાનમાં હટાઈ નાખી દો.
ઉઠાઈ લે પગે.
ઓવે.
સરપંચ, ચોખ્ખી વાત, ડીજે બંધ નહીં થયો એટલે નહીં જ થયો.
બધું બંધ થાય.
નહીં થયો. અમારે ભાઈને પેલા વિવાહ છે કોઈ શેના બંધ થાય? ધૂમધામથી કરવાની છે વિવાહ તો.
મીઠાઈ વધારો લાવો.
તમે જો હવે.
વાત કહું, મીઠાઈ રાખજો વધારે.
ઈ તો રાખવાનું છે, ડીજે ચાલુ રાખવાનું છે, ઈ પેલા બધું કરવાનું. મગર કાકા, ટેટા લાવજો ને કે નહીં બધું, પણ ડીજે ચાલુ રાખવાનું છે. સરપંચ, શું કીધું તમે? હો?
શું?
ડીજે.
ડીજે રાખવું હોય તો હબળો, હબળો લાલે. ડીજે લાવવું હોય તો 50,000 રૂપિયા દંડ.
બસ, બરાબર.
ભાઈ.
50,000 રૂપિયા ભરવાના, પણ ડીજે લાવવાનું તમે છે.
10,000 ડીજે.
ડીજે લાવવું હે?
50,000 તો કેટલા?
તમે ભરજો ને પેલા દેજો.
હા?
શું કહું?
શું કહું?
એટલે આ 50,000.
ઓઢા મરી જાજે પણ 50,000 રૂપિયા ડીજે ના કરતા.
તમે તાર ભરીને લાવો, મને તો તું ડીજે. તમારા છોકરા વિવાહ છે, મારા છોકરા વિવાહ.
મારે નહીં લાવવું, ચાલશે.
સરપંચ, ડીજે બંધ.
ડીજે
મગાઈ, તમે ડીજે લાવો ને તો 300 રૂપિયા મેળા પડે.
ના, ના,
કેન્સલ.
આગેવાન, હવે આપણો બધા હું વાત કહું, આ બધાને તઈ મહિનાનું રાખ્યું બરોબર? મારા લગ્નનું નહીં કેવું, મહિનાનું જ કેવું.
તમારા મહિનાનું રાખ્યું અમે.
એમ નહીં.
લાડવા, પૂરી, છાશ ને બધું રાખ્યું.
એમ નહીં કહેતો.
હા.
મહિના મારા મરજી તો કૂતરા જેવી જિંદગી જીવી મરજી કે.
કેમ?
હે?
તમારથી હારી જેવા કામ.
ચમ ખબર હે?
તો નહીં પડતા.
એટલે ભગવાન માટે એટલે તારની બધું આઈ તારનું બોલ બોલ કરી દે, હે? શું કરી દે તારા
અલ્યા, હવે તમે લ્યા લડવાના છો એટલે બે જણા?
લાલો બહાર કરે, સમજે તો.
હું આ કારણે બંધારણ કરતો ને, હું ઊભો થાતો તો બંધારણ કરવા. બસ લ્યો આઈ ગયા લડાવા.
તરત ડાયરેક્ટ વ્યવહાર પડી ગયો. કાતરે માપે આવી.
બસ.
બીજી વાત કહો.
એટલે હું બોલું બોલવા જ નહીં બેન, કઈ બધા કરે બધો જ છે.
તમે વચ્ચે બેસજો, વચ્ચે બેસજો.
હે? અમે તો આ હેડે જો.
તો બસ જતા રહો તો.
કરો કરો બંધો થઈ કરો પરું જો.
એ કાકા બે
જતું રહેતા.
સારું છે, દારૂ બંધ જ કરવાના છે, જોડો.
હવે તું એ તાર કાકા લઈને જા. શું લેવા ગુસ્સા?
હું આવો હો.
ના ના, જ્યારે બે
લાવ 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 દારૂ.
તમારા મને લે શું સમજે લે? હે? બંધો તમે કરી કહો. લે સોસાર જાન માંથી તો તમને પોટ પટન મેલ્યો હમણાં. હોજે જાય તારા મનને.
બંધારણ છે, સોના મોના બેજો નક મજા નહીં આવે.
ચમ?
હા?
એ તો કોઈ આવો બંધો હોય?
ઉવે.
હે?
ઉવે.
મહિનામાં કેવું શીશડું કળું?
ઈ તો બધો બરોબર છે. લ્યો હેડો.
આ બાજુ હેડો કે આ બાજુ હેડો, સોના મોના હોય વિશે બારી હેડો તરત.
એટલે પહેલી વાત તો છેલ્લી વાત કહું કે મોનથી બોલો લ્યા.
શું હે?
ઉવે.
શું છે હવે?
લા દારૂડિયા શું મોનાવાનું મોમે જવાનું સોના મોના હોય તો.
એ
रिश्ते रिश्ते में तुम हम तुम्हारे बाल लगते
લ્યા.
એ લાલય, એને
એ બધે માર ભાઈ
જો કાંઈ
જે કરવું એ કરવા દો.
માપમાં બોલવાનું.
એ પી ગયેલા છે, એને મન માથે ના લેવાય.
લા પણ દારૂડિયું છે એટલે વધારે થોડો પાવર કરે તાર.
એ બે એ લાલે હું આટલું
મારે કઈ જાવ હોય. તમાર ભાઈ અમને તો મારે કઈ જાવ અમને.
ઉવે પાછો.
એ મેં નહીં.
સમજો
બોલો, આટલા વાગેનું મંજૂર છે બધે?
વાપરો કને અમાર તો એવું નહીં મંજૂર. મહિના વળી શીશડું કાળું.
આજે ઓબળો
એટલે પણ તારે અમે નહીં રાખવાનું, તું અમે તું મરી જાય ને એટલે તારું કશું નહીં રાખે. ચાલ લે, જાતો જતો રહી.
એ ઢોલ વાગે.
એ પૈસા અમાર ઉઘરા પર છે ઉવે.
એ અમારે પૈસા અમારે ડાલવાના છે.
રાજા છે આટલે.
શિરન મગ.
હે?
શિરન મગ.
એ તાર મહિનાના પૈસા અમારે ડાલવાના છે, બીજું કોઈ નહીં આલે. અમે તાર
ગોળ ગોળ બધું છે લાડવા જેવું.
આ બધું બંધારણ બંધ કરવાનું નહીં.
વાપરો.
એટલે લાલે એક તો મીઠાઈ વધારવી પડે મોય, બધું બંધ નહીં કરવાનું.
તમે આ કઈ
એટલે પણ તું હવે આખા પડી.
ઓબળો.
બધા મારવા તો વાપરો.
હા હા
હું શું કહું છું કે મહિના બધું શીશડું કડું રાખો, બરોબર?
હા.
પણ પેલા પેલા શીરો મગ રાખો પણ.
કશું નહીં, કશું નહીં.
અમારો તમે પૈસા આલજો બધા મહિના.
બે એક હાથું રાખવાનું હોય. બોલો, શું રાખવું?
પણ એમ નહીં, તમે મરશો તો હવે શીશડું કડું ખાઈને બધા જાય.
ઉવે ઉવે ઉવે.
હે?
આજે કાકા અને માર કાકો મરી જાય તો
એ શિશિર ગળું બે.
ના ના, શીરો મગ રાખો.
એટલે પણ એ તાર બાય અમે શું રાખ્યું? એ કોઈ રાખ્યું? એ એક વીઘો હતો એ વેચી મારે, શું રાખ્યું એ?
કોઈ ને કશું નહીં કરા અમે તો ની કાકા.
તો બસ અમે શું કરવાનું છે? ગામના પૈસા ને બધું કરવાનું છે. વાંગ શું કરવાનું છે અમે?
આપણા પૈસા
ઓભળ તું એ તું માર્યા ને, હા, તાની તો તાર વખતે શીશડી કડી નહીં રાખો ત્યાં.
હા, રોડો હવે એ વાતો નથી કરો.
સોનારી અમારે તો સોનારી, તમારું વિચારો પેલા.
વાપરો.
તારા મને શું સમજી લે? હે? કોઈ ગામમાં રે તું એકલું જ છે?
આ બંધ થઈ જાય, પીને આયા છો વધારે ના બે બે સો હમણાં પાછા હમણાં સોના મોના બેવાના કમળે.
લાલે આજે આપણે માઇક કઈ દા હોય છે.
હા, ના ના, મારો નહીં.
વાપરો, એક શીશડું કડું નહીં રે. સોકી વાત છે આગેવાન, તમને
હા
શીરો મગ,
કેવું પડે, આજ મારી જીભ લોબી કરીને મારે કેવું પડે છે કે શીશડું કડું નહીં રે,
હા. તાણી
શીરો મગ.
શીરો મગે જ રે.
હારો શીરો મત, શીરો મત.
હા, ઈરી રાખો, ઈરી આ કશો વાંધો નહીં, પણ આપણા ગામમાં પેલા દારૂ બંધ કરાવવાનો, બીજી વાત છોડો.
બધું બંધ, બધું બંધ.
એ આગેવાન,
અને જે દાડો પીવે એ પોલીસ સ્ટેશન કરી દેવાનું.
બસ પહેલા ફોન કરવાનો પોલીસ સાહેબ ને.
હા,
સરપંચ, આ મગે જેમ ચારના મગને ઓગળ્યા હી.
ક્યાં
શીરોન મગ, શીરોન મગ ચારના કે કે કરી છે એટલે
ઓમ છે કે એટલે
કાતરા વધારે નહીં બોલવાનું પાહો નહીં આવે.
તમે ચારનો હાઈલાઈટ કર્યું છે એટલે.
છે.
વાત.
મગો કાકો મગ ખોઈ જેવો લાગે.
એટલે અરે મગ જેવા છે ને અરે સીધા જેવા છે.
રજી લે.
ઓએ વાત.
એટલે મગ ના સીધો.
જો જુગાર આવે તો દારૂ જોવાને આવે ને તો જુગાર રમતા હોય ને તો ઓલે પેલા કહી દેવાનું, બરાબર?
એટલે
બરાબર.
પોલીસ કેસ કરવાનું કહેવાનું.
પોલીસ કેસ કરી જાય.
અને ડીજે બંધ કરવાનું. ચમ ચમ ખબર છે?
ડીજે બંધ. હા.
સરપંચ
આ જો ડીજે આપણો ગોદરે વાગતું વાગતું ના એટલે બધા દારૂડિયા મોં ઉડી ઉડીને આવતા રમવા ધમાલ કરવી મોં ખબર છે ને?
ઓએ મગજ બીજું કશું નહીં.
ઉવે.
દારૂ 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 બંધ કરવાનું છે.
દારૂ બંધ કરાવવાનો પેલી વાત તો, બીજી વાત થોડો.
આમ ટેટાય બંધ, તતડીએ બંધ,
હા, બસ બધું બંધ, ખાલી એકલો ઢોલ
હે
બધું બંધ.
રાખો.
એકલો ઢોર એકલો.
તો મયણાનો ઢોલ વાગે હીરો વાજો કહેવાય.
તો પડાકે રાખો, પડાકે.
પડાકે બંધ.
અલગ આવે હો, અલગ પગઈ મેણાના વિવાનો અલગ ઢોલ વાગે હોય.
પણ અમે તમે મયણું કરો, અમે તને તમે મયણું કરો ભૂવો કરો એકલું એક જ ચૂકતા ને ટેટો ના લાવો તો
કદી વાપડે હોય તાને ખબર હોય કણ તમારે એવું થાય ભાઈ.
આજના દાડે જેટલો પીવો એટલો પીવો, કાલથી બધું બંધ થઈ જવાનું છે.
ઓય ચમ
બસ
બધા અડ્ડાનું
બધે ફરી ફરી બધે ચો હટાવે ને બધું ફોડી નાખવાનું.
માટલા ફોડો
પોલીસ સ્ટેશન કઈ પેલું કઈ દે બધે.
કશો નહીં, કશો
પોલીસ સ્ટેશન જોવાનું.
ઓવે
માટલા ફોડી નાખો.
વાંધો નહીં.
રાતે જ પટી જાય.
વધારે પાર કરશે સરપંચ, અમે ઓને પકડી દે.
વાપડો
એ તો પોલીસ સ્ટેશન કહી દેવાનો.
વાપડો, હું તો દારૂડિયો છું પણ હાસો મોણો હું. તમે આ વાયન ગોળ જૂઠો નહીં. આ તો આજ એમ કીન કે શીશરીન કરીને પછી કે શીરોન મગ ને બધું મોહનથાળ કરી કરીને ખાતા હશી હોય ને તમે શું સમજો આગેવાન?
મોહનથાળ રાખવાનો, મોહનથાળ રાખવાનો બાર મંદાળ, બાર મંદાળ.
હે તો વળી હતું એનું ઈ તો વળી શીશડું કડું જ સારું, વળી ઘણો ખર્ચો ના થાય.
એમ તો કસ તાણી ખર્ચો ના થાય.
થોડી એમ રાખો, વળી શીખવું કરું રાખો.
પણ આમાં
કાકા, આપણે ખાવાના.
શું શીશડી ખાઈને ફૂલી જાય મૂર્ખા, ખબર પડે?
તું તાર બા ઓલે લે.
એ મેં
એમ રાખો, એમ રાખો, એમ.
શીશડું ખાવું છે, કડું ખાવું છે, મોઢા જ નહીં ને કના શીશડું કડું ખાય.
આ રોડ બંધ થઈ જાય.
હે પગે વધારે ના બોલતા, પણ હવે સુખ શાંતિ ઘરે જતા રહો તમે હટજો. મગન કાકા.
તમે આ પીવો એટલો
હું તો
એ
પી, કાલ પીધેલો દેખાણા ને તો પોલીસ કહી દે ડાયરેક્ટ.
તમે બધા મારા ભાઈઓ હો ને, હા આજનો દાડી એક ટેકો કરશો મારો.
બોલો બોલો, દારૂ સિવાય બધું બોલજો.
હા આગે આગેવાન
હા.
તાર છોકરાને પૈણા બંધ તો કહેજો, છોકરાને પૈણા છે, પણ દારૂ સિવાય બીજું બધું બોલજો.
બધા આજનો દાડી એક એક પોટલી લઈ આલો એટલે હું આખા ગામમાં
એટલે ઓલે પેલા એટલો તળાવ ભરેલું પડી નાખતા આવી, તળાવ ભરેલું પડ્યું
એ
તળાવમાં નાઈ દો.
છે.
પીજો તમે તાર પાણી છે પીજો.
તમે પોટલી પીહો, તમારા ઘરના શું હાલત આવશે?
ચમ
પોટલી પીવે ને એ માણસ જીવતું નહીં રહેતું.
સરપંચ વાત કુ વાપરો, આપણે આ સંગત બેઠા કે હમ ખબરાઈ દો.
હા હા, આ પાલન કરવાનું
પહેલી વાત હોય બધાને પાલન કરવાનું, બધું બંધ, ડીજે દારૂ બધું બંધ.
બધું થઈ ગયું. દાગીના દાગીના
હે
દાગીના સરપંચ બંધ કરાવવા પડશે.
દાગીના બધું બંધ.
બધાય બંધ કરી દેજો.
ખાલી એક દોરો, એક મંગલસૂત્ર, બસ બે બીજું.
એક મંગલસૂત્ર બસ.
કશું નહીં રાખવું, વાળના વેલા બધીને જા.
તમારે બંધીને જાવું જાજો ને કોઈ નહીં. આવી જે દારૂ પીને આવે ગમે તે કોઈ લઈને આવે વસ્તુ એને ગોમની બહાર કાઢી મેકવાનું.
હા,
આપણા ભયમ નહીં રાખવાનું. બીજી વાત થોડો આપણા ભયમ નહીં એક.
ગોમની બહાર હાસી વાત બસ. અને 50,000 દંડ નખો લેવાનો ઈ.
એક વાત કહું, આ લાઈલા ડોશી રહી ને, કેટલું કેટલું પહેરી પહેરીને ફરતી હોય છે આખા ગામમાં જ, કે ઈ રીત છે ને બાયડી જ છે.
મંગળસૂત્ર ને દોરણ
કેટલું યા કલન બલન લાઈએ ચેવું કરાયું છે.
ઓય, બધું લઈ લો કે અમને આવી લ્યો.
હું એ બધું વેસાવો જોડે રહીને તમે હાખો બંધો બંધો કરો.
પાર્ટનર હો, પાર્ટનર.
હા, પાર્ટનર.
વાત શીરો મગ રાખ્યા.
આગેવાન, તો આ લાલન ડોશી જેમ તે પહેરીને ફરે છે ને એ કઢીને વેચી મારે.
એટલે એમ નહીં કહેતો. હારા ભલા, હારા ભલા.
ઈ કોઈ તમને જોર નતું આવ્યું હોય, કોઈ મારા પૈસાનું કોઈ બધું પહેરાયું છે હોય.
જે દાડ સોટલો કરવા આવી કોઈ વધારે રૂપિયા નહીં, 1100 રૂપિયા આલવાના. બસ 1100 રૂપિયા.
અને વધી સોટલો કરવા જોઈએ 1100 રૂપિયા દાડવાના.
તોય 1100 રૂપિયા લેવાના. અને ઓઢમણા 51 રૂપિયા આલવાના, બે જણાના જ ખાલી.
બરાબર છે. અને ખાલી બે જણાને જ જવાનું, વધારે નહીં.
ના, જવાનું 2 થી 3 જણા જવાનું, છેલ્લા 10 જણા રાખો.
બરાબર છે.
બધાને આ પછી આ તો ત્રણ ત્રણ દાડા ભરી જાય પાહા.
જોનમાં 50 જણા, જોનમાં 50 જણા.
બરાબર.
અન પોકી જવાનું કાકા ધક્કો.
અમારો કે અમારો છોકરા તો અમારો.
આગેવાન, વાપડો તઈ બધો બંધો કર્યો પણ મારા બંધાન તમે નહીં રહ્યા, ગોમવાળા એકે નહીં રહ્યા.
બરાબર હે?
હું કહું એમ કરો.
શું?
હે?
શું?
હું એમ ડોશી ચેટલા દાગીના પહેરીને ફરે હે બધા
તમે ત્યાં તમારા ડોશીને પહેરાવો. શું છે? તમારા ડોશીને પહેરાવો.
તો તમારે ડોશી પહેરાવો તમે તાર.
ક્યાં તો?
હવે ઈવન ડોશી રે છે, પી પીને જે આ જોશી મારે છે, ગાડી મેકી છે.
આપણા ઘરમાં આપણા ઘરમાં એક સારું વાહન નહીં, શું કરે સાવા કરો રડા?
એટલે પણ કટાવા દે બંધ
સાચી વાત છે. પિન્ટુ કેવું સાચી વાત છે.
પણ હીરા પૈસા વાળા હી.
પિન્ટુ કેવું સાચી વાત છે. બધા વાહન હતા એ વેચી માર્યા છે, કશું રાખ્યું હે?
હવે હેડ તે કહું છું તો દાગીના બંધ, ઓઠમડા બંધ, તતડિયા બંધ, ડીજે બંધ, જમણવારામ એટલા વેનું કીધું એટલા વેનું, બરાબર?
દારૂ બંધ.
મહિના દારૂ બંધ.
જમણવારામ લાડવા તો રહે જ સરપંચ.
જમણવારામ મોહન તાર એકલો અને દાળ ભાત શાક પૂરી શાક, બરાબર? બીજો કશો નહીં કરવાનો.
હું શું કહું છું હે કે બધું બંધ કર્યું બરાબર, અપણ તો સારું જ રાખવાનું.
અપણ બંધ. સારું કરી યાદ કરાયું, સારું કરી યાદ કરાયું. અપણે બંધ, બધુંય બંધ, બોલરાય બંધ.
કેરી જ રહે બસ.
આઈ જાય છે.
બગાડ્યું પગાઈ તમે.
હે?
બગાડ્યું.
એટલે અપણ પીવા તો થોય.
ઉવે.
હે?
કોલરા તો થોડુંક જોવે, શું કેવું?
આટલું આટલું હોય ને તો ચાલે.
કોક કરીને રખાવો ને કે બધું બંધ કરી એમને હમુરદા રહો. તમે એમ નહીં, તમે તો બંધાણી છો, એક નંબરના બંધાણી છો તમે તો.
તમે શું કરવા કરી યાર એમ?
એ એ એ ભગાઈ મીઠાઈ બતાવો કે.
મીઠાઈ તો હવે મારાથી કોઈ વધે એમ નહીં.
હવે તારું મીઠાઈ જેવું મોઢું છે ને તારું પછી.
તમે તમે બધા દારૂ ચાલુ કરાવો.
બરો.
તઈ વાપરો, તઈ બધા દારૂ ચાલુ કરાવો. જો બધી મીઠાઈ હું ચાલુ કરાવ્યો.
શું લેવા?
આમાં નહીં ચાલશે.
શું લેવા?
આમાં નહીં ખાવું.
આહા, અમારે દારૂ નહીં ચાલુ કરાવવાનું.
તો કોઈ નહીં, બધા રીબી રીબીન મારો તારે.
અમારે કોઈનું ઘર નહીં બગાડે.
એ ઓમ થાય પેલા પોપટિયાનું ઓર્ડર છે ને, એનો સારું ખરો.
ઉવે. તો ઈ એકલો
શું વાતો કરી રહ્યા?
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
વાપરો, આ જે નિયમો નહીં રે એની ગોમની બહાર કાઢવાનો, 50,000 દંડ લેવાનો, બરાબર?
સરપંચ, એમ કોઈ બોલાવાનો નહીં કે કશા પ્રસંગમાં હાજવાનો નહીં.
ઓય, આ ટેટાય બંધ છેલ્લે કહેતો હતો.
આપણે ઘરની બહાર જ કાઢી મેકવાનું બીજું શું?
બરાબર.
એ આગેવાન કાકા, ત્યાંના કાકા શું કી ખબર?
હા.
મીઠાઈ તો વધારે.
હારો હેડો હવે સોના મોના જઈને હુંજો હવે.
ઉવે.
આટલું વાર રાખજો.
આગેવાન, એક એક તો આટલું આટલું તો
બધુંય નહીં, બધુંય બંધ.
આફણનો ભાવ.
જો આટલું લાવશો ને તો કેસ કરશો.
આગેવાન,
બસ.
ના.
પેલા શું કહેવાય પેલા
તો તમારી વાપડો આગેવાન એનું રહી જાય કે આપણા ગામમાં વ્યસનદાર ખૂબ છે, ખબર છે તમને?
ઓવે.
હે? પડિયાનું વ્યસન.
ઓવે.
હે? એ બંધ કરવું પડે એટલે પાર આવે.
પડ્યો રે ને એ ફેક્ટરી બની, દારૂ રે ને ગામમાં બને.
તમાકુ, બીડી, સિગરેટ બંધ.
ઘણો છે.
એટલે પડિયો બંધ નહીં કરાવી.
વાપરો હવે જઈને હું જો ના પીતો પીતો કાલથી પીતો તો 50,000 દંડ લેયો.
એવું એમ?
ઓવે, 50,000 દંડ લેયો અને જેલમાં કરાવી નાખો.
ઘરની બહાર નીકળશે એનું આખા વરસ.
કશો વાંધો નહીં.
ગોમની બહાર.
કશો વાંધો નહીં.
પેલા તો પેલા અડ્ડો બંધ કરાવજો, પેલો પોપટી રહ્યો ને એનો.
ઓવે. હારો હવે સોનામાં જોડ હવે.
કોઈની ગામમાં પાર્લર રે ને એ બંધ કરાવી દો. ઓય.
એ તો અમારે જે કરાવું કરાશે, તમે જો હળો ઘેર જતા રહો, તો સાચું હું જો હવે લડો.
કોઈ નહીં, અમે અમાર તો આજ તો હોય
ગત્તુ નમતી આલે સરપંચ, ગત્તુ નમતી આલે.
પિન્ટુ આટલું લઈ લે તારા તાર કાકા.
આપણે કશું પાલન કરવાનું નહીં. શું કીધું? આપણે હવે આપણા રસ્તે આપણા મારા લાડવા બંધ નહીં, તમારે દારૂ બંધ નહીં રે. અફણ અફણ.
ગોમ બાર કાઢી મેલવાનો.
અફણ તો હવે તમે બે ધૂળ પીવો, બધું કાઢી જાય યાર જઈ જઈ.
બસ સરપંચ ગત્તુ નમતી નહીં આવતા.
એટલે બોલતે આવડ્યું તમને, બોલતે આવડ્યું લ્યા. બધું મારે એકલાને જ કહેવાનું વાત કરો. દારૂ અડ્ડે બંધ કરાવી જાય લ્યો.
હવે બધા ભેગા થઈને ધૂળ ખો.
એટલે આપણે ગાળ છે હે તમન આમ બે ગાડી નાખી.
કોઈ નહીં, હવે તો મારે એકલા દારૂ કરવાનું ચાલુ કરવું છે. જે ભાઈની તાકાત છે કે આવે.
શું છે હવે?
કશું નહીં.
હવે હાલો.
ભગાઈ, તમે કહું છું, કાલથી દારૂ પીધો ને તો ઘેર ભેગા થઈ જાઓ.
કોઈ વાંધો નહીં, બધાય હેડો, બધાય હેડો. અમે તો કોઈને બધામાં રહેવાના જ નથી.
સારું તાન જોજો તાન જેલમાં છે તો આખા.
તો કોલરા ચાલુ રાખો.
બધું નહીં, બધું બંધ.
લાલે હેડો.
કોઈ નહીં.
આ વાંચી દેજો, હેડજો, હવે મોટ થાય. હવે ક્યાં તો લખવાનું જ છે.
તમે નહીં મોનો, હેડો, અમે બંધામ રહ્યા હવે.
50,000 નોખા લેવામાં આવશે.
કશો વાંધો નહીં, પણ હવે જો જે બંધામ નહીં રહે એના 50,000 દંડ હું લે પાછો.
હા.
સારું, તમને આવી બધું કરો.
ફોન.
લેડો હવે, હેડો તમે હવે.
હવે જે બંધામ નહીં રહે એના 50,000 દંડ તો હું એક
મગન ક્યાં નહીં બે તો હેડે પર આપણે બધા રહી.
તમે જો, અમે તો અમે જા હવે.
બધા રહેજો હવે, બધે બંધારણ કરાવજો.
બંધારણ અમલ થઈ ગયું. હડો કાકા.
આજનો દાડી હે, એક ચેક મારતા જ.
હેડો પીતાવો.
છેલ્લો દાવ.
એ આજે હું કાકા જો.
આ મારો બનાસકોઠો આ.